વડોદરા શહેરના કોંગ્રેસ પાર્ટીના સાંસદ ઉમેદવાર જસપાલસિંહ પઢિયારનું ચૂંટણી પ્રચાર માંજલપુર વિધાનસભાના વોર્ડ નંબર 19ના મકરપુરા ગામ તરસાલીમાં પ્રચાર પ્રસાર દરમિયાન અનેક સ્થળોએ ઉત્સાહભેર તેઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરના કોંગ્રેસ પાર્ટીના સાંસદના ઉમેદવાર શ્રી જસપાલસિંહ પઢિયારનો ચૂંટણી પ્રચાર માંજલપુર વિધાનસભાના વોર્ડ નંબર 19માં મકરપુરા ગામ તરસાલી પ્રચાર દરમિયાન અનેક સ્થળોએ ઉત્સાહભેર સ્વાગત કરવામાં આવ્યું. બાઇક રેલી સાથે નીકળેલા જસપાલસિંહ પઢિયાર દ્વારા વધુમાં જણાવ્યું કે જ્યારે લોકો સાથે પ્રચાર દરમિયાન ગયા તો ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે તથા હાલની જે પરિસ્થિતિ છે તે લોકો વર્ણવી રહ્યા છે. તો મકરપુરા ગામ ખાતે આવેલા આમ્રપાલી સોસાયટી પાસે કોંગ્રેસના કાર્યાલયનું પણ ઉદ્ઘાટન જસપાલસિંહ પઢિયારના હસ્તે કરવામાં આવ્યું હતું.
માંજલપુર વિધાનસભાના વોર્ડ નંબર 19માં આજે જનસંપર્ક કર્યો છે. સૌ આગેવાનો જોડાયા છે. ખાસ કરીને પૂર્વ વિપક્ષના નેતા ભથ્થુભાઈ, શહેરના પ્રમુખશ્રી, આ વિસ્તાર, આ વિધાનસભા મત વિસ્તારમાંથી 2022માં ચૂંટણી લડેલ બેન શ્રી તસ્વીનસિંહજી, લાલસિંહજી ઠાકોર ને અન્ય સૌ આગેવાનો, કાર્યકરો ખૂબ મોટી સંખ્યામાં જોડાયા છે. પ્રચાર અર્થે જઈ ગયા ત્યારે ખૂબ સારો પ્રતિસાદ લોકોનો મળ્યો છે. સાથે સાથે લોકો જે રીતની હાલની પરિસ્થિતિ છે તે પણ એમની વર્ણવી રહ્યા છે અને વાત અને એમની વ્યથા પણ વાત રજૂ કરી રહ્યા છે. જેવી રીતે સમગ્ર દેશ અને રાજ્યમાં હાલમાં જે રીતની માહોલ છે, જે રીતની પરિસ્થિતિ સામે આવી રહી છે, તે જોતાં સ્પષ્ટપણે આ વખતે સમગ્ર દેશ અને રાજ્યમાં કોંગ્રેસ પાર્ટીનો વિજય થવા જઈ રહ્યો છે.